જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું ગોળ આંબલીવાળું ચણાનું શાક. તેની માટે મેં અહીંયા એક કઢાઈ રાખી દીધી છે ગેસ ઉપર અને તેમાં આપણે ત્રણ પાવડા જેટલું તેલ રાખી દઈશું. તેલને આપણે ગરમ થવા દેવાનું છે. તો તેલ આપણું ગરમ થાય ને ત્યાં સુધીમાં બે ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, તેમાં થોડું પાણી ઉમેરી દઈશું અને ચમચીની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે આપણે ચણાનો લોટ પાણીમાં મિક્સ કરી લીધો છે અને બીજી સાઈડ આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો તેલમાં આપણે અડધી ચમચી રાઈ, જીરું, વઘાણી અને ત્રણ લસણની કળી લીધી હતી, તેના ટુકડા કરી દીધા હતા. તે બધું જ ઉમેરી સરસ એવો વઘાર બનાવી લીધો છે. તો વઘાર આપણો તૈયાર થઈ જાય ને અને આપણે જે ચણાના લોટનું બેટર બનાવ્યું હતું ને તેમાં મેં એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે, જેથી કરીને આપણે વઘારમાં આપણે આ બેટર નાખીએ તો ડાયરેક્ટ ગાંઠા ન બની જાય. તો ઢાંકણ આપણે ઢાંકી અને થોડું ખુલ્લું રાખી અને આપણે આ જે બેટર બનાવ્યું હતું વાટકામાં તે ઉમેરી દઈશું, જેથી કરીને વઘાર આપણે બહાર ના ઉડે. થોડું થોડું કરીને ઉમેરીએ એટલે વઘાર પણ બહાર ના ઉડે અને ઢાંકણ ઢાંકેલું રાખીએ એટલે સરસ રીતે વઘાર અંદર જ રહે. તો સરસ રીતે મેં અહીંયા બધું બેટર રેડી દીધું અને તો પણ આપણે થોડા પાણીની જરૂર પડી છે, તો પાણી ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે આપણે આ વઘાર તૈયાર થઈ ગયો છે. તો તેમાં આપણે થોડા મસાલા નાખી દઈશું. તો મસાલામાં તો આપણે કાંઈ ગરમ મસાલા વધારે નથી લીધા, વધારે શું થોડા કંઈ નથી લીધા. તો અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, આ બધું જ ઉમેરી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ એવું મિક્સ થઈ ગયું છે અને એટલું મસ્ત આ શાક બને છે ને કે તમે ખાતા જ રહી જશો. તો તેમાં આપણે બે ચમચી જેટલો આંબલીનો પલ્પ નાખી દીધો છે અને એક ટુકડા જેટલો ગોળ, તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી થોડી વાર માટે થવા દઈશું. તો ઢાંકણ હટાવીને આપણે જોઈશું તો સરસ રીતે ઉભરો આવી ગયો છે. તો સરસ રીતે ઉભરો આવી ગયો છે તો ચમચાની મદદથી આપણે હલાવી લઈશું અને તેમાં આપણે આ બાફેલા ચણા ઉમેરી દેવાના છે. અને જો તમને મારો video પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ શાક બનાવીને ખાશો તો છોલે ભટુરે પણ ભૂલી જશો. તો સરસ એવું આપણું આ શાક બનીને રેડી થઈ ગયું છે. તો તેમાં આપણે થોડા કાપેલા ધાણા અને કસૂરી મેથી નાખી દઈશું. તો સરસ એવું તૈયાર છે આપણું આ ગોળ આંબલીવાળું ચણાનું શાક. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો અને જય શ્રી કૃષ્ણ બધાને.